ગુજરાત રાજ્યમાં જેમ જેમ નવરાત્રિનો તહેવાર નજીક આવતો જોવા મળી રહ્યો છે, તેમ તેમ બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનેલું તોફાન ગુજરાત તરફ તીવ્ર ગતિથી આગળ વધતું જોવા મળ્યું છે અને ગુજરાતમાં અત્યારે બદલાયેલા નવા નક્ષત્રના કારણે ગુજરાતમાં વાદળોના ઝુંડો પણ ઘેરાઈ રહેલા જોવા મળ્યા છે. તો ગુજરાતમાં નવા નક્ષત્રની સાથે અને નવરાત્રિના પવિત્ર તહેવાર દરમિયાન ગુજરાતમાં આજે કયા કયા જિલ્લાઓમાં જોવા મળી શકે છે વરસાદ, સાથે સાથે બંગાળની ખાડીમાં સક્રિય બનતી નવી સિસ્ટમના કારણે ગુજરાત ઉપર કેવી અસરો જોવા મળી શકે છે, સાથે સાથે તોફાની વાવાઝોડું થાઈલેન્ડના વિસ્તારોથી ટકરાઈને અત્યારે કઈ દિશા તરફ ગતિ કરતું જોવા મળી શકે છે, જેના કારણે ભારત દેશના કયા કયા રાજ્યોની અંદર વરસાદ પડવા અંગે નવી આગાહી કરવામાં આવી છે. સાથે સાથે ગુજરાતમાં વરસાદના છેલ્લા રાઉન્ડને જોતા આજથી લઈને આવનાર કેટલા દિવસ સુધી કયા જિલ્લાઓમાં વરસાદના છેલ્લા રાઉન્ડના પગલે કેવો વરસાદ જોવા મળી શકે છે અને ગુજરાત રાજ્ય ઉપર હવામાનના નિષ્ણાંતો જેમાં પરેશ ગોસ્વામીને અંબાલાલ પટેલ દ્વારા ગુજરાતમાં શું નવી આગાહી કરવામાં આવી છે, જેની પણ સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. સાથે સાથે ગુજરાત રાજ્ય ઉપર ચાલી રહેલું ચોમાસું ક્યારે વિદાય લેશે અને વિદાય અંગે શું નવી અપડેટ ગુજરાતમાં દર્શાવવામાં આવી છે. સાથે સાથે ભારતીય હવામાન વિભાગ દ્વારા આજરોજ ગુજરાતમાં પવનોની તીવ્રતા સાથે કયા જિલ્લાઓમાં વરસાદ વરસતો જોવા મળી શકે છે, જેની જિલ્લાઓ પ્રમાણે સવિસ્તૃત અપડેટ મેળવવામાં આવી છે, જે અંગે પણ આપણે તમામ સંપૂર્ણ માહિતી આજે મેળવવા જઈ રહ્યા છીએ. સૌપ્રથમ તમે લાઈવ જોઈ શકો છો કે અત્યારે બંગાળની ખાડીમાં સક્રિય બનેલું હવાનું હળવું દબાણ આગળ વધીને ભુવનેશ્વર, વિશાખાપટ્ટનમ, ધાનબડ, અલ્હાબાદ અને નાગપુરના વિસ્તારોમાં ત્રાટકેલું જોવા મળ્યું છે અને આ સંપૂર્ણ વિસ્તારોમાં સિસ્ટમ ત્રાટકી હોવાના કારણે સિસ્ટમનો પટ્ટો લંબાઈને અત્યારે ભુવનેશ્વર, ધાનબડ, અલ્હાબાદ, નાગપુરના વિસ્તારોમાં અતિ ભારે વરસાદ ખાબકવા અંગે તીવ્ર રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. સાથે સાથે બેંગલવીના વિસ્તારની અંદર, મુંબઈના વિસ્તારની અંદર અને ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર પણ આજે અતિ ભયંકર વરસાદ ખાબકવા અંગે પણ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. એલર્ટના પગલે અત્યારે ગુજરાતની અંદર ગરમી બફારાની સાથે ઉકળાટનું પ્રમાણ વધતું જોવા મળી રહ્યું છે. ગુજરાતની અંદર અત્યારે ટેમ્પરેચરની અંદર 3થી 4 ડિગ્રી સેલ્સિયસનો ગુજરાતમાં વધારો જોવા મળ્યો છે, જેના કારણે ગુજરાતની અંદર સતત ગરમી અને બફારાના પ્રમાણની અંદર વધારો થતો ગુજરાતમાં જોવા મળ્યો છે. પરંતુ આવનારી ગુજરાતમાં 8 કલાકની અંદર સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓ, દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં આજથી આભ ફાટતું જોવા મળી શકે છે. અરબ સાગરના દરિયામાંથી તોફાની પવનો અને બંગાળની ખાડીમાંથી આગળ વધી રહેલી નવી સિસ્ટમના કારણે એક સિસ્ટમની સ્ટ્રફ લાઇન અત્યારે લંબાઈને ગુજરાત સુધી ઘેરાવો બનાવી રહેલી જોવા મળી રહી છે, જેના કારણે ગુજરાતના અનેક જિલ્લાઓમાં અત્યારે મોટા પલટાવ આવતા જોવા મળ્યા છે. પલટાવ આવવાની સાથે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં આજે વીજળીના ચમકારાની સાથે ગુજરાત ઉપર થંડરસ્ટ્રોમ એક્ટિવિટી આજથી લઈને આવનાર 3 દિવસની અંદર વધવા અંગે પણ મોટી આગાહી ગુજરાતમાં દર્શાવવામાં આવી છે. અને ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગુજરાત રાજ્યની અંદર આજથી લઈને આવનારી 28 તારીખ સુધીમાં ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં થંડરસ્ટ્રોમ એક્ટિવિટીની સાથે અતિ ભારે વરસાદ ખાબકવા અંગે નવી આગાહી ગુજરાતમાં દર્શાવી દેવામાં આવી રહી છે. અત્યારે એક તરફ બંગાળની ખાડીની સિસ્ટમની તીવ્ર અસરો ભારતના અનેક રાજ્યોમાં વધતી જોવા મળી છે, તો વાવાઝોડું થાઇલેન્ડની અંદર ટકરાઈને અત્યારે ભારત દેશ તરફ આગળ વધી રહેલું જોવા મળી રહ્યું છે, જેના કારણે આગામી દિવસોમાં મદુરાઈ, બેંગલુરુના વિસ્તારની અંદર, હૈદરાબાદ, વિશાખાપટ્ટનમના વિસ્તારોમાં, મુંબઈના વિસ્તારની અંદર, નાગપુર, અલાહાબાદ, ધાનબડ, ભુવનેશ્વરની સાથે ગ્વાલિયર અને ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં વરસાદના છેલ્લા રાઉન્ડને જોતા હવે ગુજરાતમાં જળબંબાકાર વરસાદ વરસવાને લઈને નવી અને છેલ્લી આગાહી કરવામાં આવી છે, જેમાં હવામાનના નિષ્ણાંત પરેશ ગોસ્વામીની આગાહી પ્રમાણે આજથી લઈને આગામી 4થી 5 દિવસોમાં ગુજરાત ઉપર આભ ફાટતું જોવા મળી શકે છે. ગુજરાતમાં અતિ ભયંકર વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે. બંગાળની ખાડીની અંદર સક્રિય બનેલી સિસ્ટમ જેમ જેમ ગુજરાત તરફ આગળ ગતિ કરતી જોવા મળી શકે છે, તેમ તેમ ગુજરાત રાજ્યની અંદર અત્યારે ચાલી રહેલા સપ્ટેમ્બર મહિનાના છેલ્લા એક અઠવાડિયાની અંદર ગુજરાતમાં તબાહી સ્વરૂપ ગુજરાતમાં વરસાદ વરસતો જોવા મળી શકે છે. અને અત્યારે ગુજરાત રાજ્યની અંદર ચાલી રહેલા નવા નક્ષત્ર એટલે કે હસ્ત નક્ષત્રની અંદર હાથીઓ ગુજરાતના ચોતરા કાઢી નાખે તેમ ઓતરા કાઢશે ચોતરા તેવા ગુજરાતની અંદર 7થી લઈને 12 ઇંચ સુધીના વરસાદ ખાબકવાની પણ નવી આગાહી દર્શાવવામાં આવી છે. અત્યારે જે રીતે ગુજરાતના જિલ્લાઓમાં પુષ્કળ બફારાની સાથે ગરમીના પ્રમાણની અંદર વધારો થતો જોવા મળ્યો છે, જેને જોતા ગુજરાત રાજ્યની અંદર ફરી એકવાર મેઘરાજા તોફાની બેટિંગ લઈને આવે, મેઘતાંડવ દર્શાવે તેવા જળબંબાકાર વરસાદની નવી આગાહી ગુજરાતના અનેક જિલ્લાઓ માટે દર્શાવવામાં આવી રહી છે. જેમાં ભારતીય હવામાન વિભાગ દ્વારા પણ આજરોજ ગુજરાતના સવિસ્તૃત જિલ્લાઓ અંગે સંપૂર્ણપણે માહિતી અપડેટ કરવામાં આવી છે. તો આજે ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં આજથી લઈને આવનારી 28 તારીખ સુધીમાં કયા જિલ્લાઓમાં કેવો વરસાદ ખાબકતો જોવા મળી શકે છે, જેની જિલ્લાઓ પ્રમાણે વિગતસર માહિતી તરફ આગળ વધીએ. ભારતીય હવામાન વિભાગની નવી નકોર લેટેસ્ટ અને તાજી માહિતી અનુસાર આજે ગુજરાતના અનેક જિલ્લાઓમાં ફરીથી મેઘતાંડવનો છેલ્લો રાઉન્ડ શરૂ થાય તેવું પૂર્વાનુમાન દર્શાવવામાં આવ્યું છે. જેમાં ગુજરાતની અંદર આજ રોજ બે પ્રકારના એલર્ટ દર્શાવવામાં આવ્યા છે. જેમાં અમુક જિલ્લાઓમાં ગુજરાતમાં યલો એલર્ટ, તો અમુક જિલ્લાઓની અંદર અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને આજરોજ ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે સાથે ગુજરાતમાં આગામી 2 દિવસોની અંદર અનેક જિલ્લાઓમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને ગુજરાત ઉપર ફરીથી સિસ્ટમનું જોર વધતું હોવાના કારણે સિસ્ટમની તીવ્ર અસરોનો પટ્ટો ગુજરાતમાં ઘેરાયેલો હોવાના કારણે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ, મધ્ય ગુજરાતના જિલ્લાઓની સાથે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના જિલ્લાઓમાં આજથી લઈને આવનારી ગુજરાતમાં 28 તારીખ સુધીની અંદર નવી મોટીને મહત્વપૂર્ણ આગાહી ગુજરાત માટે જાહેર કરવામાં આવી રહી છે. ગુજરાતમાં ભારે વરસાદ તો વરસતો જોવા જ મળી શકે છે, પરંતુ વીજળીના ચમકારાની સાથે ગુજરાતમાં મેઘગર્જના, થંડરસ્ટ્રોમ એક્ટિવિટી થવા અંગે પણ અમુક જિલ્લાઓમાં ભયંકરથી લઈને અતિ ભયંકર યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અને આજથી લઈને આવનારી 28 તારીખ સુધીની અંદર ગુજરાતની અંદર અનેક જિલ્લાઓમાં વીજળી પડતી હોય તેવા માહોલો જોવા મળી શકે છે. વાદળો ફાટીને વીજળી ધરતી ઉપર ત્રાટકવાની તૈયારી કરતી હોય તેવા દ્રશ્યો પણ ગુજરાતમાં જોવા મળવાના છે. પરંતુ ભારતીય મોસમ વિજ્ઞાન કેન્દ્ર અહેમદાબાદ મોસમ વિભાગ દ્વારા આજે ગુજરાતની અંદર અમુક જિલ્લાઓમાં અતિ ભયંકર વરસાદની આગાહીને લઈને દર્શાવવામાં આવી રહ્યું છે તીવ્ર એલર્ટ. તો કયા જિલ્લાઓમાં કેવો વરસાદ આજે ગુજરાતમાં ખાબકતો જોવા મળી શકે છે? જેમાં આજે છૂટાછવાયા સ્થળ ઉપર ભારેથી અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા તીવ્ર ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને ઓરેન્જ એલર્ટના પગલે નવસારીના જિલ્લાની અંદર, ડાંગનો જિલ્લો અને વલસાડના દરિયાઈ કાંઠાના જિલ્લાઓમાં આજે રીતસરનું ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે અને દક્ષિણ ગુજરાતના આ ત્રણે ત્રણ જિલ્લાઓમાં આભ ફાટતા હોય તેમ વીજળીના ચમકારાની સાથે બારે મેઘખાંગા મેઘતાંડવ થતા હોય તેવા દ્રશ્યો આજે દક્ષિણ ગુજરાતની અંદર નવસારી, ડાંગ અને વલસાડની અંદર જોવા મળી શકે છે. સાથે સાથે તાપીના જિલ્લાની અંદર, સુરતના જિલ્લાની અંદર અને નર્મદાના જિલ્લાની અંદર પણ ભારે વરસાદ ખાબકવાને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં સિસ્ટમનો ઘેરાવો મજબૂત બનીને ગુજરાત ઉપર સિસ્ટમની તીવ્ર અસરો વધતી હોવાના કારણે ગુજરાતની અંદર ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથના સૌરાષ્ટ્રના જિલ્લા માટે પણ આજરોજ યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે અને યલો એલર્ટનો મતલબ થાય છે કે છૂટાછવાયા સ્થળો પર આજે ગુજરાતની અંદર ભારે વરસાદનું પૂર્વાનુમાન જાહેર કરવામાં આવ્યું છે. જે ઉપરાંત ગુજરાતના બાકીના સંપૂર્ણ જિલ્લાઓમાં આજે પવનની તીવ્રતા સાથે હળવાથી લઈને આજરોજ મધ્યમ વરસાદ વરસવા અંગે પણ નવી આગાહી ગુજરાતમાં દર્શાવવામાં આવી છે. સાથે સાથે ગુજરાત રાજ્યની અંદર આવતીકાલ દરમિયાન ગીર સોમનાથના જિલ્લાની અંદર, બોટાદના જિલ્લાની અંદર, અહેમદાબાદના જિલ્લામાં, આણંદનો જિલ્લો, ભરૂચ, વડોદરાના જિલ્લાની અંદર, છોટાઉદેપુર અને નર્મદાના જિલ્લાની અંદર આવતીકાલ માટે યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. પરંતુ ભાવનગર, અમરેલી તે ઉપરાંત દક્ષિણ ગુજરાતની અંદર સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડના જિલ્લાઓમાં અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને આવતીકાલ માટે ભયંકર ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ ગુજરાત રાજ્યમાં નવી સિસ્ટમના કારણે આજે અને આવતીકાલથી લઈને ગુજરાતની અંદર આવનારી 28 તારીખ સુધીની અંદર વિવિધ જિલ્લાઓમાં નવી સિસ્ટમની અસરો વધતી હોવાના કારણે જળબંબાકાર વરસાદ ખાબકવાની નવી આગાહી ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાત માટે જાહેર કરવામાં આવી રહી છે.